એટલે વાળની જોડામાં પછી ઉકલી નહીં પડે આપણે ઉપર મૂકીએ એટલે કલાક પછી?
નહીં, કંઈ થાય નહીં, એ તો છે ને. અને આ તો આખા પતરા તો છત્રી જેવો. આનો મેઇન નિયમ શું છે? ઉપરથી સનલાઇટ લાગવી જોઈએ અને નીચેનું ચોખ્ખું હોવું જોઈએ, એટલે રોગ જીવાત બી ઓછી. બરાબર.
આ બરાબર કરેલા છે ને આ ટીમલા?
બરાબર, એકદમ ફાઇન.
એટલે હું તો પેલું પાણી અહીંના અહીંયા જ રહે અંદર, એમ આખા ખેતરમાં નહીં થયા કરે.
તો
ઠળિયાની હાથે જ.
હા, આ ઠળિયુંથી આ ઠળિયું અને બીજે વચ્ચે કોઈ જગ્યાએ પોઈન્ટ નથી.
હા.
તો ખેડ
આમાં કઈ જગ્યાએ?
એટલે હવે આપણે શું કરવાનું કે નવેમ્બરમાં તારે લગાવી જ દેવાનું એમ.
નવ દિવાળીની આસપાસ એમ માનવાનું કે આપણે કેમ નવા જોડ કપડાં લઈએ તેમ આને એક નવું
હા, આખું આખું.
આખું આખું છે.
હા, એ રાખી દેવાનું ચૂનામાં.
ચૂનામાં.
બે કામ કરે, દવા તરીકે બી કામ કરે અને ચૂનો ચળકાટ મારે, એકદમ સફેદ દેખાય. આવો નામ જ જોઈએ. ટાઇકોડર્મા જેવી ફૂગ આવે છે. ઇલાજમાં એવું છે, એક તો આપણા નફટિયા બરાબર ને, એ નફટિયાની જેમ રતનજોત જોયું તમે? રત્નજોત
જોવામાં તો ખરું.
થોરિયા કાંકડા આવા આવા આવતા પહેલાં આપણી આ વાળ થતી એમાં.
હા, કાંટાવાળા આવે છે ને.
હા, થોર.
થોર અથવા આંકડો, એ 100 ગ્રામથી 150 ગ્રામ પાન કાપી કાઢવાના અને એ નીચે પહેલાં નાખવાના. પછી 2થી 3 કિલો જેવું ઘન જીવામૃત આપણું હાથ એકદમ કમ્પ્લેટ હળેલું હોય ને એ છાણિયું ખાતર, કાં તો પછી આપણું પેલું ખાતર આપણે જે બનાવીએ તે એ નાખવાનું અને પછી મિક્સ કરી દેવાનું પેલામાં, અને પછી માટી થોડીક નાખવાની અને પછી કલમ નાખવાની.
કમ્પોસ્ટ.
થાય કેવું, કાં તો કાચું હળેલું હોય તો પણ આ પ્રોબ્લેમ આવે, કાં તો નીચે ઉધઈ છે તો પણ, એટલે એને આંકડો અથવા એ પેલું રતનજોત એ નીચે નાખવું જોઈએ.
આંકડો કાં તો બે માંથી એક વસ્તુ નાખવાની.
હા, એમ.
આ જ પ્રોબ્લેમ કમલેશભાઈ. આ તો તમે સો લકી કહેવાય કે આજે બચી ગઈ કે તમારી મોટી થઈ ગઈ. આ એક છે તે બાજુ આ વચ્ચે
પાણી ભરાવાનો પ્રોબ્લેમ એનાથી નહીં આ પ્રોબ્લેમ થાય.
તો પણ બધે જ ભરાય ને,
હા, એ હું એ જ વિચાર કે પાણી જો ભરાઈ રહેતું હોય.
પાણી ભરાય તો બધે ભરાય ને.
હા,
ભાઈ નિલેશભાઈ, અને આને તમે છે ને બરાબર જરાક છાશ ને આ બેક્ટેરિયા નાખી, બેક્ટેરિયા બરાબર થડથી માંડીને બધે.
હા. હમ હમ હમ
આ છે ને હમણાં કંટ્રોલ નહીં કરો ને તો બીજે બી ફેલાય, પછી કેરી હો કાઢી પાડે. આ તો કાળો જ રહે, પણ હારો જે છોડ છે કે નહીં એના પરની કેરીને બી ફૂગ લગાડજો.
એને પકડ એને પટાવી વહેલી તકે.
એટલે એને સફાઈ એટલે છાંટી જ દેજો 2 થી 3 વાર.
હા,
આજે બેઠા ને બધે બેસી જાય ને એ જરાક જોઈ લેવાનું. પછી છે ને ધુમ્મસ જેવું આપી દેવાનું.
રેડી રહેવું પડે કેમ?
બેક્ટેરિયા દર વખતના પાણીમાં આપી જ દેવાનું. ને ભાઈ હમણાં છે ને,
એ તો આજબાજ કરું.
હમણાં પાણી નહીં અપાય ને?
હમણાં થોડોક વખત થોભો.
ક્યારે આપવાનું તેવું કહ્યું ને આજે.
હવે છે ને
એ જ એમ તો આધાર નહીં વસ્તુ.
બી ઉપરનું હવામાન પ્રોબ્લેમ બી આવી ગયો ને, કેમિકલ હોય ને તો ફેલ જ કરી દે, ઓર્ગેનિક હોય તો ટકી જાય.
મજબૂતાઈ રહે ને.
હા, હે ને તો એક નોર્મલ વરસાદ આવી બી ગયો હોય ને તો હો તમારી કેરી લટકેલી રહે. એટલે છંટકાવ બધે ચાલુ કરી દેવાનો અને ધુમ્મસ જેવું ઉડાડજો. હા.
ને જે દહીં ખરું ને એ તેની પર જરાક જારું કરજો.